હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં રીંગણનો ઓળો કે રીંગણનું ભડથું, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને આપણે આજે ઓથેન્ટિક રીતે જ બનાવવાના છીએ, જે એકદમ સ્મોકી સ્મોકી ઇફેક્ટ આવે એવો જ બનાવવાના છીએ. રીંગણના ઓળા સાથે મેં ખીચડી, શેકેલા લીલા મરચાં, બાજરીનો રોટલો તથા દૂધ સર્વ કર્યું છે. અને આ રીંગણનો ઓળો આજે આપણે ચૂલા ઉપર જ દેશી રીતે બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ રીંગણનો ઓળો. તો રીંગણનો ઓળો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચૂલાને પ્રગટાવી લઈશું. તેમાં અગ્નિને પ્રગટાવી લેવાની છે. તો આપણે ચૂલામાં અગ્નિ પ્રગટાવી લીધી છે. તો હવે આપણે સૌથી પહેલાં આ રીતના જે મોટા રીંગણ આવે છે એ મેં મોટા રીંગણ લઈ લીધેલા છે. આ રીતે ભડથા માટેના જે મોટા રીંગણ આવે છે એવા લીધા છે. હવે આપણે આ રીંગણની અંદર ચપ્પુની મદદથી આ રીતે કાપા કરી લેવાના, જેથી કરીને રીંગણ અંદરથી સરસ શેકાઈ જાય અને કાચા પણ ન રહે. તો હું આ રીતે બધા રીંગણને કાપા કરી લઈશ. પછી આપણે એક હાથમાં થોડું તેલ લઈ લેવાનું છે અને આ રીતે રીંગણ ઉપર તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવવાથી રીંગણ સરસ રીતે શેકાઈ જાય છે અને એની છાલ પણ ઝડપથી ઉતરી જાય છે. તો બધા રીંગણને હું આ રીતે તેલ લગાવીને ચૂલા ઉપર શેકવા માટે મૂકી દઈશ. તો ચૂલા ઉપર મારી પાસે આ રીતે જાળી છે, તો મેં જાળી મૂકીને એની ઉપર આ રીતે હું બધા રીંગણને શેકવા માટે મૂકી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં રીંગણને સરસ રીતે શેકવા માટે તેલ લગાવીને મૂકી દીધા છે. આપણા રીંગણ શેકાય ત્યાં સુધી ડુંગળીને ઉકટ કરી લઈશું. તો બીજી બાજુ મેં આ રીતે લીલા મરચાં બે ત્રણ લીધા છે, બે ડુંગળી છે, એક ટમેટું છે અને લીલું લસણ ઝીણું એકદમ સમારીને તૈયાર કરી લીધેલું છે. આ બધું ઝીણું સમારીને તૈયાર કર્યું છે. હવે બીજી બાજુ આપણે મસાલો ખાંડી લઈશું. તો મસાલા માટે મેં ખાંડણી લઈ લીધેલી છે. એની અંદર હું થોડા આઠથી દસ કળી લસણની લઈ લઈશું અને બે ચમચી લાલ મરચું પાવડર લઈ લઈશું, કારણ કે આ મરચું મારું વધારે તીખું નથી એટલે મેં બે ચમચી લીધું છે. આપણે લીલા મરચાં લીધા છે એટલા માટે બે ચમચીનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે આને એકદમ સરસ રીતે ઝીણો લસણવાળો મસાલો ખાંડીને તૈયાર કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લસણવાળો મસાલો એકદમ સરસ ઝીણો ખંડાઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને રીંગણને પણ આપણે ચેક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા રીંગણ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે.
તો હવે આપણે આની છાલ ઉતારી લેવાની છે. તો આ રીતે આપણે રીંગણની છાલને ઉતારી લેવાની, સહેજ ઠંડા થવા દેવાના જેથી કરી દજાય નહીં. તો હું આ રીતે રીંગણની છાલ ઉતારી લઈશ અને છાલ ઉતાર્યા પછી રીંગણને ધોવાના નથી, એ રીતે જ આ રીતે જ રાખવાના છે, નહીંતર એની સ્મોકી ઇફેક્ટ જતી રહેશે. તો છાલ ઉતારી લીધા પછી આ રીતે હું ડીટડામાં પણ જે રીંગણનો શેકાઈ ગયેલો ભાગ છે એને હું કાઢી લઈશ અને આ રીતે ત્રણેય રીંગણના ડીટડા આપણે કાપી લેવાના છે. તમે જોઈ શકો છો કે અંદર આપણા રીંગણ એકદમ સરસ રીતે શેકાઈને સોફ્ટ થઈ ગયા છે. તો હું આ રીતે ત્રણેય રીંગણના ડીટડા કાઢીને એમાંથી જે રીંગણનો ભાગ છે એ બધો કાઢી લઈશ અને રીંગણને આ રીતે આપણે વચ્ચેથી કાપી અને ચેક કરી લેવાના છે, જેથી કરી આપણને ખબર પડે કે અંદરથી રીંગણ સડેલું તો નથી. પણ આપણે જ્યારે રીંગણ લઈએ ત્યારે પણ ચેક કરવાનું કે રીંગણ સડેલું ના હોય ને ઉપર ડાઘ ના હોય, એ રીતના જ રીંગણ લેવાના. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું ચેક કરી લીધું લઉં છું. અને હવે આપણે જે તવીથો આવે છે એની મદદથી એકદમ ઝીણા ઝીણા રીંગણ કરી લેવાના છે. જો તમારી પાસે પોટેટો મેસર હોય તો એનાથી પણ તમે કરી શકો છો. તો મેં તવીથાની મદદથી એકદમ સરસ ઝીણા રીંગણ કરી લીધેલા છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને ભડથાના વઘારની તૈયારી કરી લઈશું. તો મેં માટીનું જ વાસણ લીધું છે ચૂલા ઉપર બનાવવા માટે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં ચાર લવિંગ અને એક તજનો ટુકડો એડ કર્યો છે. એ લવિંગ ફૂટી જાય પછી એની અંદર હું અડધી ચમચી જીરું પાવડર, જીરું એ આખું જીરું આવે એ એડ કરવાનું છે અને આઠથી દસ કળી લસણની એડ કરીશ. જો તમને આખું લસણ ન ભાવતું હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, પણ આની અંદર લસણનો સરસ ટેસ્ટ આવે છે એટલા માટે મેં આખી એડ કરી છે લસણની કળી. તો હવે આપણે લસણ જ્યાં સુધી ગોલ્ડન કલરનું થાય, સામાન્ય પિંક કલરનું થાય ત્યાં સુધી એને સાંતળવાનું છે. તો આપણું સરસ મજાનું લસણ એકદમ પિંક થવા લાગ્યું છે. તો હવે આપણે આની અંદર જે ઝીણી સમારીને રાખેલી છે ડુંગળી એ એડ કરી દઈશું. મેં બે નંગ ડુંગળી ઝીણી સમારીને લીધેલી છે. તો ડુંગળીને પણ આપણે આની અંદર સાંતળી લેવાની છે. અને રીંગણનું ભરથું આપણે માટીના વાસણમાં બનાવીએ તો એકદમ સરસ ટેસ્ટ આવે છે, એટલા માટે મેં ચૂલા ઉપર અને માટીના વાસણમાં બનાવ્યું છે. તમે ઘરે એક વખત આ રીતે જરૂર ટ્રાય કરજો. તો હવે આપણે ડુંગળીને તેલની અંદર સાંતળી લેવાની છે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર જે ટમેટાં કટ કરીને રાખ્યા છે, મેં એક જ ટમેટું લીધું છે, એ કટ કરીને રાખ્યું છે એ, અને લીલા મરચાં બે મોટા આવે એ લીધા છે, એ કટ કરીને રાખેલા છે, એ હું એડ કરી દઈશ. તમારે જો કાપેલા લીલા મરચાં ના લેવા હોય તો તમે ખાંડીને પણ લઈ શકો છો. મારે બાળકોને કાઢી નાખવા હોય તો કાઢી નાખે, એટલા માટે મેં કાપીને લીધેલા છે. તો હવે આપણે આની અંદર ટમેટાં ઝડપથી ચડી જાય એટલા માટે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી દેવાનું છે. અને આની અંદર હવે આપણે હિંગ એડ કરવાની છે. હિંગ હું અત્યારે એડ એટલા માટે કરીશું કે વઘારમાં બળી ન જાય, એટલા માટે હું અત્યારે આમાં હિંગ એડ કરી દઈશ અને એને ચમચાની મદદથી આપણે સરખી રીતે હલાવી લઈશું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. હવે આની સાથે જ આપણે લીલું લસણ એડ કરી દેવાનું છે. તો મેં ઝીણું સમારેલું લીલું લસણ છે એ હું આ ટાઈમે એડ કરી દઈશ. જો ટમેટાં પહેલાં આપણે એડ કરીશું તો આપણું લીલું લસણ બળી જશે, એટલા માટે આ ટાઈમે જ એડ કરવાનું, જેથી કરી કાચું પણ ન રહે અને બળી પણ ના જાય, સ્વાદ સારો આવે એટલા માટે ટમેટાં નાખ્યા પછી જ લીલું લસણ એડ કરવાનું. એને આપણે થોડીવાર માટે સાંતળવા દઈશું. તો થોડીવાર પછી જોઈ શકો છો કે આપણું લીલું લસણને બધું સરસ સંતળાઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જે લસણવાળો મસાલો ખાંડીને રાખેલો છે એ એડ કરી દેવાનો છે અને એને પણ આપણે તેલની અંદર સરસ રીતે સાંતળી લેવાનું છે. અને આ રીતે લસણનો મસાલો સાંતળવાથી એકદમ સરસ સ્મેલ આવવા લાગે છે. તો એ સંતળાય ત્યાં સુધી આપણે હવે બીજા મસાલા કરી લઈશું. તો એની અંદર હું એક ચમચી ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન હળદર એડ કરી દઈશ. આપણે બીજા કોઈ જ મસાલાનો ઉપયોગ નથી કરવાના, તો પણ સરસ ટેસ્ટ આવશે. અને વન ફોર ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશ. ગરમ મસાલો ન નાખો તો પણ એકદમ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે આને સરખી રીતે હલાવી લઈશું અને આ ટાઈમે લસણવાળો મસાલો સંતળાઈ ગયો હોય છે એટલે એકદમ સરસ સ્મેલ આવવા લાગે છે. તો આ મસાલો સરસ રીતે સંતળાઈ જાય અને બળે નહીં એટલા માટે આપણે આની અંદર થોડું પાણી એડ કરવાનું છે. પણ આપણે પાણી હું તમને માપ બતાવું છું કે જે મેં ચમચો લીધો છે એ ચમચાના માપથી જ હું પાણી એડ કરીશ. આ પાણી એડ કરવાનો મતલબ એ છે કે આપણે બધું મસાલો સરસ સંતળાઈ જાય અને બળેલાની સ્મેલ ના આવે. અને જ્યાં સુધી આ પાણી આપણે એડ કર્યું છે બધું બળે નહીં ત્યાં સુધી આપણે એને છાતર સાંતળવાનું છે અને તેલ છૂટું પડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ છૂટું પડી ગયું છે અને પાણી બધું બળી ગયું છે. પછી જ આપણે જે રીંગણ શેકેલા છે એ એડ કરી દેવાના છે. આ આપણે રીંગણ શેકેલા છે એને એડ કરી અને સરખી રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે તમે ચૂલા ઉપર એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો હવે હું રીંગણને સરખી રીતે આમાં મિક્સ કરી દઈશ અને આપણે આ જે રીંગણ એડ કર્યા છે એને આપણે આ તેલની અંદર થોડીવાર માટે સાંતળવા દેવાના છે. તો થોડીવાર પછી તમે જોશો કે તેલ છૂટું પડવા લાગ્યું છે અને બધો જ મસાલો સરખી રીતે રીંગણમાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને હલાવી લઈશું અને ફરીથી આપણે એને થોડી વાર માટે આ મસાલામાં રીંગણને રહેવા દઈ અને સાંતળવાનું છે, જેથી કરી બધો જ મસાલો આપણા જે રીંગણ છે એમાં બેસી જાય. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે બધું જ તેલ છૂટું પડી ગયું છે અને આપણું સરસ મજાનું ભરથું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં ધાણા એડ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કાઠિયાવાડી સ્ટાઇલમાં એકદમ દેશી રીતે આપણું રીંગણનું ભરથું સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે.
અને સ્વાદિષ્ટ પણ બહુ બને છે અને સ્મોકી સ્મોકી ઇફેક્ટ પણ સરસ આવે છે. તો તમે આ રીંગણના ભડથાને ભાખરી, રોટલી કે રોટલા કોઈ પણ સાથે ખાઈ શકો છો, જે બહુ જ સરસ લાગે છે. મેં એને ખીચડી, બાજરીના રોટલા અને શેકેલા લીલા મરચાં તથા દૂધ સાથે સર્વ કર્યું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો. Thank you.